નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનાની અંદર જે 7 વસ્તુઓ મળવાપાત્ર છે તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે કે જેમને જે 7 વસ્તુ મળવાપાત્ર છે તો એની આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાત કરીએ ઘઉંની, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે. તો ઘઉં અને ચોખા જે અંત્યોદય કાર્ડ ધારકોને વિનામૂલ્યે 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. હવે વાત કરીએ આપણે બાજરીની, તો બાજરી છે એ અંત્યોદય કાર્ડ ધારકોને 5 કિલો આપવામાં આવશે અને એ પણ કાર્ડ દીઠ આપવામાં આવશે, તો એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. અને હવે વાત કરીએ જે 10 કિલોની બેગ આપવામાં આવશે એની વાત કરીએ તો એ કાર્ડ દીઠ એક બેગ આપવામાં આવશે. તો આમ કાર્ડ દીઠ જે 4 વસ્તુઓ છે, ઘઉં, ચોખા, બાજરી અને એક 10 કિલોની બેગ જે કાર્ડ દીઠ આપવામાં આવે છે અને ઘઉં ને ચોખા જે 15 કિલો અને બાજરી 5 કિલો તે વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો, આ હતું કેન્દ્ર સરકારનું અનાજ. હવે આપણે વાત કરીએ રાજ્ય સરકારનો જે મળવાપાત્ર જથ્થો છે એની વાત કરીએ તો સૌપ્રથમ તો ખાંડ જોઈએ. તો ખાંડ એ અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ કિલો ખાંડ આપવામાં આવશે અને જો કાર્ડની અંદર 3થી વધુ વ્યક્તિ હશે તો 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવશે. તો એના તમારે 15 રૂપિયા કિલો જે ભાવ ચૂકવવાનો રહેશે. હવે વાત કરીએ આપણે આખા ચણાની, તો આખા ચણા છે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો આપવામાં આવશે અને એક કાર્ડ દીઠ આપવામાં આવશે, એના તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને 50% ફાળવણી જે વહેલા તે પહેલાંના ધોરણે જે કિલો તુવેર દાળ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. તો આ જે 7 વસ્તુ હતી તે હતી અંત્યોદય કાર્ડ ધારકો માટે. હવે આપણે વાત કરીશું APL, bpl અને nfsa રેશનકાર્ડ ધારકો માટે. તો સૌપ્રથમ જોઈએ ઘઉંની વાત કરીએ તો ઘઉં છે જે nfsa, પીએચએસ, APL અને bpl, તો એમને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ કેવી રીતે, તો કે વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે nfsa રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે. તો વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે ઘઉં અને ચોખા જે nfsa રેશનકાર્ડ ધારકો છે એમને અને વિનામૂલ્યે આપવામાં આવશે. હવે વાત કરીએ આપણે બાજરીની, તો બાજરી છે જે 1 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે. તો પર વ્યક્તિ દીઠ 1 કિલો બાજરી આપવામાં આવશે. હવે જે 10 કિલોની બેગ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને પણ આપવામાં આવી હતી તે nfsa રેશનકાર્ડ ધારકોને પણ આપવામાં આવશે અને એ કાર્ડ દીઠ એક બેગ આપવામાં આવશે અને વિનામૂલ્યે.
તો હવે આપણે વાત કરીએ ખાંડની, જે બીપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવશે. જે બીપીએલ રેશનકાર્ડ હશે તેમને જ ખાંડ મળવાપાત્ર છે અને કેટલી મળશે? તો 350 ગ્રામ ખાંડ જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા જે પ્રતિ કિલોએ ચૂકવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ આખા ચણાની, તો જે nfsa છે રેશનકાર્ડ ધારકો તેમને 1 કિલો ચણા આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ છે, જે nfsa રેશનકાર્ડ ધારકોને 50%ની ફાળવણીએ 1 કિલોગ્રામ જે કાર્ડ દીઠ આપવામાં આવે છે, પરંતુ કેવી રીતે કોઈ વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવે છે, તો એ માટે તમારે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. તો આમ nfsa અને અંત્યોદય કાર્ડ ધારકોને જે 7 વસ્તુઓ માર્ચ મહિનાની અંદર મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ કે આ ઉપરાંત તમામ nfsa, APL, bpl અને અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો મીઠું જે 1 રૂપિયામાં આપવામાં આવશે. રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા અને બાજરી અને 10 કિલોનું બેગ જે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. એમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીને જે 2 વખત ફિંગરપ્રિન્ટ આપવાનું રહેશે. તો તમારે દુકાને જઈને 2 વાર રાશન મેળવવા માટે 2 વાર તમારે જે અંગૂઠો અથવા તો ફિંગર જે આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી.